ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને કેટલાક વિસ્તારોમાં પાણીની સમસ્યાઓનો પણ લોકો સામનો કરી રહ્યા છે, ત્યારે લોકોને પાણી મુદ્દે હાલાકી ન પડે તે માટે તાલુકા પંચાયત વડોદરાની વિવિધ ગ્રાન્ટમાંથી જુદી જુદી ગ્રામ પંચાયતો માટે ખરીદી કરેલા પાણીના ટેન્કરના લોકાર્પણનો કાર્યક્રમ આજરોજ એપીએમસી સયાજીપુરા ખાતે યોજાયો હતો. આ પાણીના ટેન્કરની અગિયાર ગામોને જરૂરિયાત પૂર્ણ થવાની છે. આજના લોકાર્પણ કાર્યક્રમ પ્રસંગે વડોદરા જિલ્લા બીજેપી પ્રમુખ સતીશભાઈ પટેલ, વડોદરા તાલુકા પંચાયત પ્રમુખ અંકિતાબેન પરમાર, કારોબારી ચેરમેન મહામંત્રી રાનુભાઈ માંજી, જિલ્લા પંચાયત પ્રમુખ અશોકભાઈ, ટીડીઓ ઉપપ્રમુખ શ્રી, તમામ તાલુકા પંચાયતના સભ્યશ્રી, સરપંચશ્રી અને તલાટી ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પંચાયત સ્ટેમ્પ ડ્યુટી અને જિલ્લા પંચાયત સ્ટેમ્પ ડ્યુટીમાંથી અગિયાર ટેન્કરોના વિતરણ કાર્યક્રમ થતાં લોકોમાં પણ ખુશીની લાગણી પ્રસરી રહી હતી.
આજરોજ તાલુકા પંચાયત સ્ટેમ્પ ડ્યુટી અને જિલ્લા પંચાયત સ્ટેમ્પ ડ્યુટીમાંથી કુલ ટોટલ અગિયાર ટેન્કરનું વિતરણ કરવામાં આવ્યું અને જે જેનું ખરીદી જેમ પરથી પારદર્શક રીતે કરવામાં આવી છે અને આ ટેન્કરનો ઉપયોગ વિવિધ ગામોમાં જે કંઈ પાણીની સમસ્યાઓ થતી તેનાથી છુટકારો મળશે, પ્રસંગોપાત પણ ઉપયોગમાં આવશે.
વડોદરા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની સ્ટેમ્પ ડ્યુટી ગ્રાન્ટમાંથી અગિયાર જેટલા ગામોની અંદર પીવાના પાણીની ટેન્કર લોકોને સુવિધા મળી રહે ગામની અંદર છેવાડાના માનવીને, એ રીતેનું આયોજન અમારા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત દ્વારા કરવામાં આવ્યું. ત્યારે આજે એને લોકાર્પણનો કાર્યક્રમ હતો. અગિયાર અગિયાર ગામના સરપંચ અને તલાટીશ્રીઓ અહીંયા હાજર રહી ને આજે પોતે અહીંયાથી પોતે ટેન્કર લઈને પોતાના ગામે જશે. ખરેખર આ કામ ખરેખર બહુ ખૂબ જરૂરિયાત હતી, કારણ કે ગામડાઓમાં નાના મોટા પ્રસંગો હોય એવા સમયે પીવાના પાણીના પ્રશ્નો થતા હોય છે, ત્યારે આ ટેન્કરને કારણે દરેક ગામની અંદર પાણીની સુવિધા આ થશે. એટલે ખરેખર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના તમામ સભ્યો અને અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
કેટલા સરપંચો કોન્ટ્રાક્ટ બની જાય છે, શું?
સરપંચોને મેં સ્પષ્ટ આજે પણ કહ્યું છે કે કોઈને પણ તમે આ ટેન્કર ભાડે આપશો નહીં, ફક્ત ને ફક્ત લોકોને જરૂરિયાત છે એવા લોકોને, કોઈ કોન્ટ્રાક્ટર હોય એવા કોન્ટ્રાક્ટરને ક્યારેય આ ટેન્કર આપવું નહીં. ફક્ત ને ફક્ત ગામના ઉપયોગ માટે એની નોમિનલ ચાર્જ રાખીને એવા લોકોને આપણે આપવું જોઈએ.